સુરતમાં વધતા જતા કોરોના સંક્રમણ લઈને કઈ રીતે કાબૂમાં લેવાય તે અંગે સમીક્ષા બેઠક કરવામાં આવી હતી, જેમાં કેન્દ્રની ટીમે શુક્રવારે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કાર્યરત કોવિડ હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને વિવિધ માર્ગદર્શનો પણ આપ્યા હતા. કેન્દ્રની બાર સભ્યોની આવેલી ટીમમાં ત્રણ વૈજ્ઞાનિકો પણ સામેલ છે. સુરત શહેરમાં કોરોના બેકાબૂ થયો છે. તંત્ર પણ કોરોના સંક્રમણ અટકાવવામાં જાણે પાછી પડી રહ્યું તેમ લાગી રહ્યું છે. ત્યારે વધતા જતા કોરોનાના કેસોને લઈને મુખ્યમંત્રી, ડેપ્યુટી મુખ્યમંત્રી અને આરોગ્ય સચિવ સુરત દોડી આવ્યા હતા અને ત્યારબાદ ગુરુવારે સુરતમાં કેન્દ્રની બાર સભ્યોની ટીમ દોડી આવી હતી. ત્રણ વૈજ્ઞાનિકો સાથેની કેન્દ્રની ટીમ સુરત આવી હતી અને સુરત કલેક્ટર, મનપા કમિશનર, પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક પણ કરી હતી અને કોરોના અંગે સમીક્ષા કરાઈ હતી. તો શુક્રવારે સવારે કેન્દ્રની ટીમ સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કાર્યરત કોવિડ હોસ્પિટલની મુલાકાતે પહોંચી હતી. સુરત કોવિડ હોસ્પિટલમાં હાલ દર કલાકે દર્દીઓનો સતત ધસારો જોવા મળી રહ્યો છે. કોવિડ હોસ્પિટલની મુલાકાત લઈ કેન્દ્રની ટીમે વિવિધ સૂચનો પણ કર્યા છે. સુરતમાં બેકાબૂ થઈ રહેલા કોરોનાને અંકુશમાં લેવા માટે તંત્ર તનતોડ મહેનત કરી રહ્યું છે. જોકે તેમ છતાં કોરોના સંક્રમણ હાલ શહેરમાં વકરી રહ્યો છે, જેથી લોકોએ પણ હવે જાગૃત થઈ કોવિડ ગાઈડલાઇનના નિયમોનું પાલન કરવું જોઈએ તેવી અપીલ પણ કરાઈ રહી છે. Azhar Qureshi, G twenty news.